321, 300 રૂપિયા, 300 રૂપિયા.
નથી, બરાબર. આ 80 રૂપિયા ટન દે છે, આમાં 100-150 રૂપિયા ટન તો વધે આ ડુંગળીમાં.
આ મહુવા યાર્ડની ડુંગળી હરિયાણા જાય છે.
યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા? તો અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. બધા મજામાં થશો ને? આજે આવી ગયા છીએ આપણે માર્કેટિંગ યાર્ડ મહુવા. તો જોઈએ આપણે શું બજાર છે અને કેટલી આવક છે અને શું આ બજાર હાલે છે. તો જોઈએ હાલો શું છે. તો આ જે તમે ડુંગળી જોઈ રહ્યા છો, તો આ ડુંગળીની હરાજી થઈ ગયેલી છે અને જઈએ છીએ આપણે લાઈવ હરાજી જોવા માટે. તો શું છે હરાજીનો ભાવ, તો જોઈએ આપણે લાઈવ હરાજીનો ભાવ. તો મિત્રો, અત્યારે આપણે લાઈવ હરાજી એટલે 3, 3:30 થવા આવી ગયા છે. તો જોઈએ છે શું ભાવ છે. હાલો મિત્રો, તો ફાઇનલી જો અત્યારે હરાજી ચાલુ છે, હરાજી ચાલુ છે. તો જોઈએ આપણે શું છે બજાર હરાજીની. તો આવી જવાની તો આપણે જોઈએ. લઈ લે.
ક્યાં હાલ હે?
મસ્ત.
એ ઓલી જે ચાર ચાર જે શરૂઆતમાં છે ને માર્કા મારેલા એ મોટું છે, બાકી બધું ગુલકુટ છે. 321, 300 રૂપિયા, 300 રૂપિયા, 2 રૂપિયા, 3, 4, 5, 6 ભાઈ, 6 રૂપિયા, 7, 8, 9, 10, 11, 12, 1300, 15, 16, 18, 19, 22, 22, 23, 24, 25, 26, 28, 30, 32, 35, 36, 327, 37, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા, 358.
સારું છે. હાલો મિત્રો, તો જે તમે જોઈ રહ્યા છે હરાજી, તો એ 379 રૂપિયા વેચાણું છે અને આજની બજાર છે મૂસા મૂસા છે 479 રૂપિયાની મૂસા મૂસી બજાર છે. તો મિત્રો, તો અત્યારે ડુંગળીની આવક પણ છે અને હરાજી પણ ચાલુ છે. તમને આવક પણ કેટલી છે આજની કહી દઉં છું. આજની આવક છે લાલ કાંદામાં છે 86,000 કુલ ઠેલાની આવક છે. સફેદમાં છે 27,865 સફેદની આવક છે. સફેદમાં ઊંચા ઊંચો ભાવ છે 332 રૂપિયા અને લાલમાં છે 479 રૂપિયા ઊંચા ઊંચો ભાવ છે. તો મિત્રો, જોઈએ આપણે કેટલી હરાજી પોગી છે અને
ત્રણસો રૂપિયા આના. 300 રૂપિયા, 300 રૂપિયા, 300 રૂપિયા બલભાઈ કોને 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા બલભાઈ કોને 300, 300 રૂપિયા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત રૂપિયા 307, 7 રૂપિયા ગોવિંદાભાઈ 307, 8 રૂપિયા 307. 41 રૂપિયા 341 41 રૂપિયા 320, 20 રૂપિયા 320, 20 રૂપિયા બલભાઈ 320, 20 રૂપિયા બલભાઈ 320, 21, 22, 25 રૂપિયા 325, 25, 26, 26 રૂપિયા બલભાઈ 326, 37 રૂપિયા 337, 37 રૂપિયા 38, 38, 39, 40, 41, 42, 43, એવું છે, 43 રૂપિયા 343, 43 રૂપિયા 44, 45, 46, 47, 48, 49, 50, 51, 51, 52, 53, 54, 56, 56 રૂપિયા 3 56, 57, 57, 58, 58, 59, 59, બીબી 3 59.
તો તમે જોઈ રહ્યા છો, આ ખટેરા બધા છે, ટ્રાન્સપોર્ટ ડુંગળી હરાજી થઈ ગયેલી છે, તો એ બધી ટ્રાન્સપોર્ટ થઈ રહી છે અને અલગ અલગ જગ્યાએ બધા હોહોનો શેઠિયાનો માલ ભરી રહ્યા છે અને ટ્રાન્સપોર્ટ થાય છે. અને આ બધી હરાજી થઈ ગયેલી છે. અને આપણે પહેલાં જે જોતા હતા એ હરાજી લાઈવ હરાજી હતી અને અત્યારની હરાજી આ થઈ ગયેલી, બપોર પહેલાંની હરાજી છે અને બપોર પહેલાંની થઈ ગયેલી છે. અને આજનો ભાવ તો મેં તમને કહી જ દીધો છે કે 779 રૂપિયાના ઓછામાં ઓછું છે અને આવક પણ આજ થોડીક છે ઓછી છે અને સફેદમાં પણ છે ભાવ અને લાલમાં પણ છે. તો આજની હરાજીમાં ઘણું બધું સારું છે. આમ તો સારું ન કહેવાય, કેમ કે 500 રૂપિયા પહોંચ્યા અને 779 એટલે થોડુંક ભાવમાં પણ મીડિયમ છે.
આ મહુવા યાર્ડની ડુંગળી હરિયાણા જાય છે. તો આપણે હવે
મિત્રો, તો આ બધી ગાડી લોડ થઈ ગઈ છે, લોડ થઈને બહાર જવાની છે અને આપણે જઈએ છીએ હવે. મહુવામાં શું છે હજી માર્કેટમાં કે કે
નથી, બરાબર. આ 80 રૂપિયા ટન દે છે, આમાં 100-150 રૂપિયા ટન તો વધે. આ ડુંગળીમાં કાંઈ ભાવ નથી, એમાં અમે મરી ગયા છે. બસ હવે હા.
હાલો મિત્રો, તો આ ગાડી તમે જોઈ રહ્યા છો તે લોડ થઈ ગઈ છે અને હવે રીતે જાય છે બહાર. લોડ થઈ ગઈ છે આખી ગાડી. તો મિત્રો, જો આ તમે જોઈ રહ્યા છો કે આ સફેદ ડુંગળીની હરાજી છે, તો એ હરાજી થઈ ગયેલી છે અને આ છે સફેદ ડુંગળીનો માર્કેટિંગ યાર્ડ. એટલે
There's nothing I wouldn't do for you. There's nothing I wouldn't do for you. There's nothing I wouldn't.
બહાર નીકળી જાય છે ડેલામાં. અહીંની બહાર નીકળી જવું ને. હાલો મિત્રો, તમે માર્કેટિંગ યાર્ડનો ભાવ જોયો છે, તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું આપણે નવા વ્લોગમાં. બાય.